કન્યા બોધી ને.
ઇક્કેલા પતંગ રાખવા નહીં.
જુઓ કાલે પતંગ જુઓ. તમે તો વાધી જેવું લાયા છો કે ફાટી જેવું વાધી જેવું છે.
આ તો આયુષ અમાર ઘરે.
પેલા કોઈ દેખાતા કેમ નહીં?
એ તો આવે છે.
એ ઊંધિયું ઊંધિયું લાયા.
એ તો આ બધા આવે એટલે આપણે કોક કરો. આપણે એકલા થોડું લાવવું પડે, આ તો ખાઈ જાય મારો.
નકર આઈને ખાઈ જાય.
લંબા પતંગ હો.
તમે એવું લાયા છો.
આ મજબૂત છે.
સ્વાગત નહીં કરું કે હમારા.
તારા માટે
અને તમે શેમ આયા?
પતંગ ચગાવવા.
રતુજી ઢાબા પર નતા ગયા?
અરે રતુજી ઢાબા પર છે ને, એ ડૂસી બગડી.
તે
હા, આ વાયનો છૂટો ધોકો વાળ્યો.
અને પેલી પેલે સોડે તો ના તો ધોકો દર પણ હોય ને તારે.
અને રાતુજી ધાબુ છે ઈયન જેવડું એક તો.
હા, અને આ તો બહુ મોટું છે, મજા આવે બધા.
મારી માની જવાનું કઈ ધૂળી લાવ્યો ને તમારું ઇક્કે નહીં જવાનું.
આ પપ્પા લાયા તમે?
માણસ કાંઈ.
આની એવી છે, સેમ ટુ સેમ.
પણ તમારી મોટું જોયા માપ જ
સૌથી
આ રાતુજી જો આગળ આવેલા ને ઈયન ડોશી પ્યાવા જ જાતી નહીં.
અલ્યા જેવા કોટા ના જતા પણ હોય રે.
આ
અરે કપૂરજી. મારે આ મારે આ. ઓય તો ચેવો મેલે ધોકો.
છોકરા.
હેડો
હેડો હળજે સગાવા હેડો.
ખડમ ભરાસી.
કડમ પડા.
ચલો અલા એક જ જો હેડો.
તો જાય યાર.
હમણાં દેખાતું નહીં.
અલ્યા બહુ ટેકો ના આલતા, દીવાલ પાઈ દેલું છે.
ને વોક બંધ થઈ દીધી મગજ જતો રહ્યો.
એ મારું પતંગ ફાડજો.
કેવા જગી ર.
લે આની જગ્યા આપણી કબૂજી.
જગ્યા બુકિંગ કરો ભાઈ, જગ્યા બુકિંગ કરો.
લે, લે,
એ તમારે રોમસે પતંગ ઉતારો કે આપણે ચકાવો?
ઉતારું?
ઉતારવું જ પડશે ને.
આ ચકાવો પેલા તમે.
કે ભલે ગયા કાકા.
अभी कबूतर आ रहे हैं, बाहर जाने बाकी है।
એ એ.
હમણાં બાદ નહીં કાપું.
એ અપાવો ને યાર, અપાવો કે.
અરે બધા આપણે પક્ષી બચાવજો.
હવે બુંચા બુંચા લઈ લેજો પાછા.
અમન તું પાછળ ના લે. તું મને ઓળખે છે?
ટાંકી લીધો. એ પેલું ચીપી દોરી માર્યું મેં.
હમલા કરે હે.
દો દો ભૂપાઈ.
ઓમ ઉપર તો જો.
અલે આ કોણ હે લ્યા? એ
એ લઈ લે, મારું જીવ.
લ્યા, એ પતંગ જાય, પતંગ જાય યાર.
અરે બાવડા હેરું પતંગ આલ રે યાર.
ના, હારું નહીં મળે. એ તમારો અંકિતને બોલ દો.
અલા ચકતું નહીં યાર, આજુ આરતી પણ.
એ ચેતનની સિમેન્ટ ચી ચાકે ખબર હે?
આગળ યાર.
એ લંપેટ લંપેટ.
અલા કડવાઈ, થોડા કાકા કે યાર.
યાર અમુક કાકા હું કહું? અલે આપણું એ આપણું તાકો ખાલી આપણું. આપણું ખેંચે રહ્યો.
એટલે ક્યાં તો ની મથુરજી.
ઉભા રહો, ઉભા રહો, બસ.
આ રતુજી ક્યાં છે?
સરપંચ ઉભો રહે, સરપંચ ઉભો રહે, સરપંચ ઉભો રહે.
અલ્યા તું તારે નહીં ખેંચવાના.
અલ્યા, તું સરપંચ ઓમ કર દે, પતંગ ઓમ કર દે, એક સાઈડ કર દે.
અલ્યા નેચે બેચે મારા ઓલ છે.
તમારે તો ઘણા છોકરા
તૈન તો કાપી રહ્યો બંકો.
તારો રોમ.
રોમસાઈ તમે માપે રહો, માપે.
લોન્ચોની કરવો.
ચગાવો ને પેલા સરપંચની.
અલા
આ કોનું કપડનું વાદળી કલરનું?
મથુરજીનું.
સરપંચ મારું જીવ યાર.
આ પછી બીજું ચગાવો આપણું.
બસ તારો ધીમે ધીમે બસ તારો ધીમે ધીમે આપણે ધીમે ધીમે આપણે પેસ નહીં કરવાના બે ભાઈ.
આ પોપાઈને કારણે જીવ મારતો પતંગ.
હા હા હા.
હા,
મેં તે લાયેલું પડ્યું બાઉ.
ખબર હે.
શું લાયેલું હે?
ઊંધી જલેબી.
તું જલેબી ને ફાફડા લાયા છું.
અલ્યા કિન્ના ડાઉ દેજે મારી મારી હાથ.
આ તૂટી ગયું.
અલા પેટ
અલા ગમલા તૂટી ગયું છે.
છૂટી નહીં આવી હો.
પોપાઈ દોરી જુઓ કે
હા હા, જમ્બો જમ્બો કપે જમ્બો જમ્બો જમ્બો.
લે પકડ્યું તું ના કાપે.
ભાઈ, હવે આપણે નગર લાગ્યા. અલ્યા કોણ હતું? હાથમાંથી કાપી ગયું મારું બેટું.
એ માર તો ડટ્ટા બટ્ટા બધું પઈ જાય ને, માવા થાય પતંગો.
લે મારું તો કેટલે દોડી ગયું મારું બેટું.
ભૂપાઈ ભૂપાઈ ભૂપાઈ.
લે પેલો તાર્યો.
અલા તું તારા કાકાનું છે કઈ.
પણ નહીં આવતા તમે.
એ ખેતરનું
આ નેટ.
લે લે
જીવ.
કાપ્યું લે.
લે લે પતંગ લઈને આવું.
એ અપાવજો, અપાવજો.
એ ગમુજી,
આ દોડી છૂટતી નહીં.
એ મારી માન જો જ્યાં કે તોડી દો છે.
ગમુજી.
જેરે જેરે મારું પતંગ તોડ્યું અને દોડી તોડી એની માની
જઈએ જઈએ, ઉભા રહો, પતંગ તો જગા દો યાર.
અલા પેલું મારું કપાઈ ગયું હેડે.
શોગન.
કોઈ ચર્ચા
ચગાય હે ચગાય.
આઠા કેટલું દોડ ફીટ ખાલી થઈ ગઈ.
ઘેરથી પતંગ લઈ આવું.
અપાવજો, અપાવજો.
લા તમે યાર તમે દોડી બેઠો.
હું તો
હવે આ બંકાનું પતંગ જતી જ છે હવે.
હાલત કાપી દો.
12 મહિને ચાકી ની ચાકી કહેવાય.
આઈ જો, આઈ જો, હેડો.
અલ્યા રોમ છે.
જાડો કલ્યા.
ઉભા રહો, ઉભા રહો યાર.
જમ્બો.
એ આખું જરા સરપંચ.
લેજો લેજો ફટાફટ જા દેજો કપાય ને.
લાજે હું ઢીલ મેલું ના.
નહીં મેલું. ના ના ના, એવું ના કરાય લ્યા.
ઉભા રહો, હોય ને આલુ યાર.
ગમુ જાય છે તો દોથી પાડો.
એ
દમુ કાકા એનો દોતી પડે.
આઈ જો.
ના ના, અમારો ખાસ એવું છે.
આ પતંગ જઈએ છે, લેવા દો.
વાહ વાહ વાહ, લાવજે જગાવો.
ઉભો આપણે ખેંચવા દો.
કોઈ લાગી યાર.
એ આખો કે
તને શું આપણે બોલે?
અરે આખો ને યાર, કોઈ એક છે. હવે હાલ બી ટકાઈ.
કે કપાઈ જા હવે હેડો હવે. હવે ગમુજી મજા નહીં આવે. હેડો યા.
આ ત્યાં દોતી પાડી દુશ્મન.
હેડો.
લાઈ લાઈ હાથ ફોનથી રાખી લે આવો. ગમુજી જાવું હે કે જાવજો પીબી નાલતા ની પાહે ના કે મારે પાહો હમણાં.
અલે પીવા નહીં જાતા, પીવા નહીં જતા યાર.
પીવા જા.
કોઈ પીવા જાવું પડે, ના જાવું પડે.
એ લાલે, અરે મારું કપડ.
એ બખાડો ના કરી લે, ના પડે કમાયો મને.
મારો ગમુજી યાર. અલે પતંગ એટલા ગયેલા રતુજી.
લે સરપંચ.
તું ચગાય ને હવે હું પતંગ લઈ આવું બરાબર? ઢીલ ના જા દે તો આનથી વધારે.
હા જો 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 હો. તું ઠંડી જાજો.
તો હવે જેના તેના ઉપર ઘરે નાખું રે ભાઈ.
આવું છે તમારે પતંગ લેવા આવું છે?
ના ના, તમે લઈ આવો. ના, પગમાં દોડી ગયા સરપંચ, જુઓ જ ખરી.
જો હડો લે આ છે.
પતંગ લાવો લે.
પંજા હે પતંગ હે ને.
આઈ ગયા પીબી.
લાજો બંધી જાય છે.
રામ પતંગ આવે.
તો રોમસાઈ એમ ઢઢો ના મળ્યા યાર.
લાવ હું ચગાવું.
ચકાબુ.
આ કાનું પતંગ? આ પતંગ કાનું ચગે?
તારા બાનું.
શું હે સમજાય? હવે આપણા વાળે ચાલુ કરજો.
એટલે પતંગ એક તો ભૂખું આવ્યું.
લે ઢીલ જા તો પોપાઈ હું બીવો.
ઢીલ જા દે કે.
પોપા એ તીરમાં બિયા છે.
ઢીલ નહીં મેલવાની.
જા દે કે.
શાંતિ રાખો, ઉપર પતંગ હે. એ લાયલા. એ જીવ.
બતાવો કે.
ચકા દો, ચકા દો.
ઢીલ જા દો.
શું કર્યું?
ઢીલ જા દે કે.
એ શાંતિ રાખ. પતંગની તો મસ્કરી કરો છો. ઢીલ ચાલે. જો.
એ આઈ આ ખાલી. આ ખાલી.
ચાલુ હો.
એટલે મારે તો હડાઈ રહ્યો.
એ લે લે.
ક્યાં છે?
मैं तो डर गया.
રવા દો, રવા દો કે ચકા દો કે ખાલી કે.
થોડુંક લાવે નહીં પેલું એ તાજો.
ઈ તો જવાનું છે આપણે.
અલા ગમુજી તો ઢીલે નહીં મૂકતા.
અલે જોવાય છે, જો આપણું પતંગ.
ભત્રી જાય છે કઈ
એ ગમુજી, તમે એક ફોન કરો ને મારું.
શાંતિ રાખો. શું ભાઈ?
તમારા પૈસા લાવો નાસ્તાના.
પતંગ લાવો પેલા યાર.
આ 200 પકડો.
કના કના?
કડવાઈના, રોમસાઈના અને ભોપાઈના અને મારા
અને તમારા.
ઢીલ જા દો, ઢીલ જા દો ગમુજી, ઢીલ જા.
ચાર જણા.
બાબુજી કપાઈ ને.
કપાય નહીં યાર, પેલું રસોડું નહીં યાર, હજુ વચ્ચે નાખી યાર.
બાપુ, એક ફોન કરો ને મારું.
બોલો ને સરકાર.
તમને ખબર હે ને હું લાવવાનું?
ઊંધિયું, જલેબી, ફાફડા, પછી
ગુજુ ફાટી ગયેલું.
ચીક્કી.
ચીક્કી.
પેલા મમરા લાડવા પોપાઈ નું.
એ આવી પકડો.
એ મારું હે.
તું એ ખેલ કરી.
પાઉડ આપણે ચાપો.
સરપંચ આ આ કે તો
બોલાવાનું.
વાટરી.
વોટર બોટલ લાવીને તો પટાવશું પાહું હમણે આ.
ના લાવો, ના લાવો હાચું.
વોટર બોટલ નહીં, જલેબી ફાફડા ને ઊંધિયું.
એ
ઊંધિયું ને પેલા લાડવા લાવે ને મમરાના.
આ દોયડીઓ ગુલસો કરો ફટાફટ.
ઓવે મારો ફેવરેટ છે.
અરે આ ગુંચા બધા ઉપાડો હડો.
આ ચીકી.
આ કોનો તાપ મારો યાર.
સરપંચ, તમારું ઢાબુ નહીં તો તમે ગુંચા ઉપાડો ઉપાડો હડો સોના.
આ સરપંચ રહ્યું ને, એ નક્કમો હાવ કે પાવો રમતે તાવ
એ એના કરતા મન બનાવી ના હારો તમે.
ધ્યાન લેવાય.
એમ ના બનાય બટી. અને આ સરપંચ ને
તારો બા બટી.
એ એ એ પણ જીગર.
તમે ના લડાય અમારે તારો યાર.
જીગર જોવે જીગર.
તું જોવે જો કને
જીગર.
બેહો ને.
જીગર.
આ રહ્યો જીગર.
એ જીગર નહીં, પાઉ હે.
પાઉ હે.
આ ગુલસા કરવાનું કરો.
આ રહ્યો જીગર, આ રહ્યો.
એ તારું નામ જીગર હે?
ઓવે.
કોનો છોકરો આ? કોનો છોકરો?
ઈ મારા કાકાનો છોકરો હોય.
તાર બાપાનું નામ બોલજે.
નંબર.
કહી દે.
એટલે આ ગેસ તો
યાર તમે ભૂખ લાગી યાર.
હા. એટલે પણ કઈના નાસ્તો લેવા જ્યારે.
એટલે ઈયાના ચોટ
લા પીએ તો નહીં
અંકલ નાસ્તો લેવા મેલ્યા.
અરે યાર, દર વખત હીરા જેલા.
પેલા ગમુજી ને રોમસા ને.
ચમ?
ઈ બે નાસ્તો લેવા નહીં મેલ્યા?
લાવ માર 50 માં નહીં ખાવ.
લઈ ગયા પૈસા ઈ તો.
ઉતી લે.
મારી ગયો.
કરવાની ડોસી જતી રે. કૂતરા બારી જતી રે.
મગાઈ ગઈ રે.
અરે આ તો બકાવે હે.
મારો લે.
ખબર નહીં.
અલે બકાવું લે.
તો નાસ્તા પૈસા લઈ ગયા. આમ હમા ઉભા થો.
લે પીજો, હું નતો કેતો.
મારા 50 લાવ હળો તઈ.
એ રતુજી, ઓનું ફેંક દેવું છે.
એ પડે પડે દુશ્મન પડે પેલી સાઈડ.
આ ચશ્મો ચાલો.
એ આની ચીકી ચીકી લાયા.
લાવો ચીકી લાવો.
ચશ્મા પહેરતા આવડતું નહીં હોય એમ તો.
એ ગમુજી, લા તમારે દોડીથી
આ બ્લેક પડી ગઈ એટલી બ્લેક મારી મને. આ હેલો ને આ
એ લઈ લે.
બહુ પકડ.
મારી ઓરી.
હાથાથી કાપી નાખી. તારા પાછી પતંગ હેડ. ઓ તમે બાબા રે ને. એ મારા ચાલો. રાખ લે.
એટલે મારે લડવું તું.
આઈ જો.
આઈ જા.
લે મારે નહીં લડવું.
આ બધા લઈને જતો રહે.